આપ જોઈ શકો છો કે અહીં દેવી દેવતાના અલગ અલગ સ્થાન અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવેલા છે અને એ જગ્યા પર દરેક દેવોની પૂજા થઈ રહી છે. અનાજ અને સીધું દ્વારા એમને વધામણા કરી અને એમની પૂજા કરવામાં આવી રહી છે.
આ છે ને અંદરુ ગંદરુ કુંવર, અંદરુ ગંદરુ.
તો આપ જોઈ શકો છો, દેવ ખાદરજાના જે કુંવર છે, અંદરુ અને ગંદરુ, એમની આ પૂજા થઈ રહી છે. એમનું આ થાનક છે અને આપ જોઈ શકો છો, જે ચાર કુંડ ધરતીનો જે દેવ છે હાદરજો કુંવર, એમના કુંવર છે, એટલે કે દીકરા છે એમના અંદરુ અને ગંદરુ. આપ જોઈ શકો છો, પૂજારી અહીંની સંસ્કૃતિ પ્રમાણે એની પૂજા વિધિ કરી રહ્યા છે. ગામના પટેલ, સરપંચ, આગેવાનો અને આજુબાજુ તમે જોઈ શકો છો, ઢોલ નગારાની સાથે વાજતે ગાજતે આનું ખૂબ સરસ રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે.